આજની વાર્તા, દરેક સમસ્યા એ કોઈને કોઈ આપણને તાકાતમાં વધારો કરે છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે જો સમસ્યા આવે તો સમસ્યા આપણી તાકાતના વધારો કરવા માટે જ આવે છે. એક ગામની અંદર અજય નામનો યુવાન રહેતો હતો. ગરીબ કુટુંબ હતું. નાની નાની સમસ્યાઓ એને સતત આવતી, પણ છતાં પણ એ હિંમત રાખીને ફરીવાર એ સમસ્યામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરતો. અજય માનતો કે જીવનમાં ખૂબ સમસ્યા જો આવે તો આપણી શક્તિમાં પણ ખૂબ વધારો થાય. અલબત્ત ખૂબ વધારો થાય આવું માનનારા તો ઘણા છે, પણ છતાંય સમસ્યાને ધક્કો મારી દેનારા પણ હોય છે. પરિવાર ખૂબ ગરીબ હતો, પણ મનમાં એના સ્વપ્નાઓ બહુ મોટા હતા કે મારે જીવનમાં મહાન બનવું. પણ એ મહાન બને એ ગરીબ માણસ માટે કેટલી મુશ્કેલી છે, એવી તમામ મુશ્કેલી અજયના જીવનમાં આવતી. ઘર ખર્ચને ચલાવવું, પૈસા પૂરા થાય નહીં. એને ક્યારેય કોઈને ફરિયાદ ન કરી. ઘરમાં તકલીફ પડે તો ચલાવી લઈએ, કોઈની પાસે પૈસા ઉછીના પણ ન લે, પણ એને પોતે જીવનની અંદર સમસ્યાનું સમાધાન કરી લે અને સમસ્યાની સામે ખરેખર બળવો કરવાને બદલે સમસ્યાને સ્વીકારી લે. એને લાગ્યું કે હું જેટલા જેટલા કામ કરું છું એ દરેક કામમાં સમસ્યા છે, પણ એ દરેક સમસ્યા મને કંઈક ને કંઈક શીખવાડે છે. નાની વયે આવો વિચાર અજયને આવ્યો અને આ એક ઉત્તમ પ્રકારની ભૂમિકા છે. આવો વિચાર કોઈ પણ યુવાનને જો આવે નાની ઉંમરમાં તો માનવાનું કે જીવનમાં ટોચ ઉપર પહોંચે અથવા તો બહુ ઊંચાઈ ઉપર પહોંચશે. એમ આ વાર્તા તમને પ્રેરણા આપે છે. એણે ભણવાનું તો પૂરું કર્યું જ હતું. કોલેજમાં એને ભણવાની ઈચ્છા હતી, પણ ઘર ખર્ચ કાઢી શકે એમ નહોતો. એને કોલેજની ફીના પૈસા કેવી રીતે આપવા? એટલે તરત જ એણે પોતે ઘરે બેઠા બેઠા જે અભ્યાસ કરી શકાય એ અભ્યાસની શરૂઆત કરી. કમાતો જાય, નોકરી કરતો જાય, ઘરનું સંચાલન કરતો જાય અને એક્સ્ટ્રા ભણતો પણ જાય. હવે આવી પરિસ્થિતિની અંદર એની મુશ્કેલી વધતી જાય. પોતાને શિષ્યવૃત્તિ મળે એને માટે પ્રયત્ન કરે, કાંઈ મળે નહીં. પરિવારની પણ ચિંતા હોય અને છતાં પણ એના મનમાં એક જ ધગસ હશે કે હું સમસ્યાનો બરોબર ચોકસાઈપૂર્વક ભલે આવતી, પણ એ સમસ્યાના સામે મારી તાકાતમાં પણ વધારો થાય છે.
અને એ એમ માનતો કે આપણે જ્યારે સમસ્યા આવે છે ત્યારે આપણે જે વિચારો કરીએ છીએ, આ વિચારો આપણને અનેક દિશાના વિચારો આપે છે અને એમાંથી આપણને કોઈ એકાદ વિચાર મળી જાય તો એ વિચાર આપણને ઊંચાઈ ઉપર લઈ જાય, એમ આ વાર્તાની ભૂમિકા બતાવે. આગળ અભ્યાસ બહુ સારો કરી ન શક્યા. જીવનની અંદર અમુક વધારે નોકરી પણ સારી કરી ન શક્યા. એને લાગ્યું કે હું ગમે તેટલો પ્રયત્ન કરીશ તો અમુક લેવલથી વધારે સારી નોકરી મને મળશે નહીં. ફરી પાછું એક સમયે એને વધારે તકલીફ થઈ કે બરોબર એના પિતાજી હતા, એ પિતાજીની નોકરી પણ ચાલી ગઈ, એટલે કે પેન્શન પર ઉતરી ગયા. હવે એની નોકરી તો છે નહીં, પોતાને એકના આવક ઉપર આખા કુટુંબને કેમ ચલાવવું મુશ્કેલ હતું. ઘરમાં ખાવાનું પણ મુશ્કેલ પડે, એને માટે શું કરવું એની વ્યવસ્થા કરવી, મુશ્કેલી વધતી જાય વધતી જાય. પણ એની પત્ની અને એના બાળકોએ પણ આ સમસ્યાની વાતને સ્વીકારી લીધી કે એકને એક વખત આપણે જેટલી તકલીફ ભોગવીએ છીએ એ બધી તકલીફનો સરવાળો આપણી શક્તિ બનવાની છે. સમયનો અનુભવ થયો, મુશ્કેલી આવતી હોય અને આ જ રીતે એ હિંમત ધીમે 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 વધવા માંડી. દરેક વખતે માત્ર એક જ વિચાર કરે કે હજી આના કરતાં વધારે સારું બનશે, ચોક્કસ બનશે, અને એ વધારે સારું બનવા માટે જ મને તકલીફ આપે છે. અને આ ભૂમિકાના સંદર્ભ ઉપર અજય ખરેખર શિક્ષણ થોડું કરી ગયા, પૂરું તો ન કરી શકો, નોકરી મળી ત્યાર પછી પરિવારને ફરીવાર એને સ્થિર પણ કર્યો, સારી નોકરી પણ મળી, એનો અનુભવ પણ સારો થયો હતો અને એ રીતે આગળ વધતા વધતા પોતાના કુટુંબને સારી પોઝિશન પણ એને મૂક્યા. હું બધી જ વાત નથી બતાવતો કેવી રીતે એ પોતાની સ્થિતિમાં આવ્યા, પણ એણે વેઠેલી, એણે તકલીફ ભોગવી, એ બધી જ બાબતો એને શક્તિના રૂપમાં એ જમા થતી હતી અને એ શક્તિ એક દિવસ એને સારી નોકરીમાં, સારા ઊંચા પગારમાં અને મોટી કંપનીમાં એને નોકરી મળી અને જીવનમાં એના આખા કુટુંબને સ્થિર કરી શક્યો. બધા જ એના કુટુંબના માણસો, એના સગાવાલા એમ કહેતા કે અજયે જે સંઘર્ષ કર્યો છે એવો સંઘર્ષ કોઈ ન કરી શકે. જ્યારે અજય એમ કહેતો હતો કે મેં સંઘર્ષ એટલા માટે કર્યો છે કે મારે આગળ ઉપર જીવનમાં સારું બનવું છે, અને એ દરેકને એક જ સૂચન કરતો કે જીવનમાં મુશ્કેલીઓ આવે તો તમે હરેરી ન જતા, એ આપણા બળને ઘડવાનું કામ કરે છે, આપણી શક્તિને ગોઠવવાનું કામ કરે છે. અને સમસ્યા ગમે તેટલી મોટી હોય તો એના અનુરૂપ તમે ગોઠવાઈ જતા શીખો. મુશ્કેલી તાત્કાલિક આપણને દુઃખ આપે છે, સમસ્યા આપણને તાત્કાલિક રીતે તકલીફ આપે છે. સમસ્યા છે એનાથી આપણે હિંમત હારી જઈએ એ સ્થિતિમાં આપણને મૂકે છે, પણ આખરે જો તમે અડગ રહ્યો તો એક ને એક દિવસ તમે સારા માણસ બની શકો એમ આ વાર્તા આપણને એમ કહે છે. આ અઘરી વાત હોવા છતાં પણ આના અનેક ઉદાહરણો મેં જોયા છે કે લડતા લડતા, તકલીફ ભોગવતા, જવાનું જમવાનું ન મળે પણ નહીં ફરિયાદ, એક પણ ફરિયાદ નહીં, ચલાવી લેવું અને આ રીતે થઈ શકે. કેટલાક યુવાનો જે હરેરી જાય છે, કેટલાક માણસો જે તૂટી જાય છે, આપઘાત કરે છે, પોતાના જીવનમાં રસ ન રહીએ, એવાને થોડું માર્ગદર્શન મળી શકે એ માટે મેં આ વાર્તા પસંદ કરી છે. હું ખાતરીપૂર્વક કહું છું કે ગમે તેવી મુશ્કેલી, ગમે તેવી સમસ્યા, ગમે તેવા અડચણો, ચોઈટા જ રહ્યો, ચોઈટા જ રહ્યો, તમે જો એમાં હિંમત હારી જશો તો તમને એ મુશ્કેલી હરાવી દેશે અને તમે જીવનમાં આગળ નહીં વધી શકો. આવા બહુ મહાન થયેલા વ્યક્તિઓમાં પણ આવી બાબતો જોવામાં આવે છે. આજના યુવાનોને આ વાત અઘરી લાગશે, સમજવી અઘરી લાગશે, કરવી એના કરતાં અઘરી લાગશે, પણ જેની પાસે કંઈ જ નથી એને માટે આ સિવાયનો બીજો કોઈ રસ્તો પણ નથી અને એ રીતે આગળ વધો, ચોક્કસ આગળ વધી શકશો. એક જ સૂત્રની સાથે જીવનમાં ખૂબ મહાન બનો એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.